વાઘોડિયામાં સતત થોડા થોડા વિરામ બાદ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. વાઘોડિયાના ઘણા બધા ગામોની વાત કરીએ, ખંધા ગામ છે, ગજાદરા ગામ છે, અલવા છે, લીમડા છે, રવાલ, આ તમામ ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. થોડીક વાર વરસાદ વિરામ લે છે, ફરી પાછો કમોસમી વરસાદ વરસે છે અને જેના કારણે ખેડૂતોને મોટી નુકસાની થઈ રહી છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હાલની વાત કરીએ અલવા ગામની, તો વાઘોડિયા તાલુકાના આમ તો ઘણા બધા ગામોમાં કમોસમી વરસાદને કારણે નુકસાન થઈ રહ્યું છે, ખેડૂતોના પાક નિષ્ફળ થઈ રહ્યા છે. અલવા ગામમાં ડાંગરના પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું હતું. આ ડાંગરનો પાક બનીને તૈયાર થઈ ગયો છે, હવે ફક્ત તે લેવાની વાર હતી, પરંતુ ડાંગરનો પાક આ કમોસમી વરસાદને કારણે પલળી તો ગયો જ છે, સાથે સાથે કમોસમી વરસાદને કારણે ખેતરમાં જ ડાંગરનો પાક પડી ગયો છે અને જેના કારણે મોટી નુકસાની વેઠવાનો વારો આ ખેડૂતોને આવ્યો છે. તેવામાં અલવા ગામના ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
વાઘોડિયા તાલુકા અલવા ગામમાં કે આ વરસાદી કમોસમી નુકસાન થયું છે, તો સરકારશ્રીને જણાવવાનું કે જે કંઈ સહાય આપવી હોય તો ખેડૂતોને આપે.
સરકાર અમારી હોમે કંઈ કંઈ અમારી હોમે જુએ ને અમને કંઈ વળતર આપે.
જુએ. હા
બધા જ ખેડૂતોને આવી આવી પરિસ્થિતિ છે. જુઓ, આ લોકોના ડોંગરમાં આવી હાલત ખરાબ છે, તો સરકાર અમારી હોમે જુએ અને કંઈ વળતર આપે એ અમારી માંગ છે.
હા,
અમારું આટલું બધું નુકસાન છે
અમારા અલવા ગામે આટલું બધું નુકસાન છે દરેક ખેડૂતને.
વળતર
વળતર
તો સરકાર અમને વળતર આપે એ માંગ છે.
સરકાર વળતર આપે એવી માંગ છે અમારી એમ.
એ સરકાર વળતર આપે તો માન્ય થશે.
એ સરકાર અમને કંઈ અમારી હોમું જોઈને અમને કંઈક આપે.
હા, હમું જોવે વળી.